આપણે જોરદાર તાળીઓથી વધાવીશું. બાપુનું સન્માન થઈ રહ્યું છે. આ વખતે જ એક જબરદસ્ત કુંભ મેળાનું આયોજન થયું હતું અને સમગ્ર ભારત દેશ છે એ ભગવામય થયો હતો. ત્યારે લુવારવાવ ગિરનારી આશ્રમની અંદર આવા સંતો આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. ત્યારે પરમ પૂજ્ય બટુકગીરી બાપુનું ફુલહાર અને શાલથી સન્માન કરશે પરમ પૂજ્ય સંત શ્રી અમૃતગીરી બાપુ. જોરદાર તાળીઓથી વધાવશું. બોલો ગિરનારી બાપુની, બોલબાલા હનુમાનની. અમૃતગીરી બાપુએ બટુકગીરી બાપુનું સન્માન કર્યું. ત્યારબાદ પરમ પૂજ્ય સંત શ્રી પવનગીરી બાપુનું ફુલહાર અને શાલથી સન્માન કરશે પરમ પૂજ્ય સંત શ્રી મુકેશગીરી બાપુ. મુકેશગીરી બાપુને વિનંતી કરીશ કે તેઓ પવનગીરી બાપુનું સન્માન કરશે. આપણા અહોભાગ્ય કહેવાય કે આપણી વચ્ચે એટલા સંતો બિરાજમાન થયા છે. બાપુની 15મી પુણ્યતિથિ નિમિત્તે આ સંતોનો મેળાવડો એ હિન્દુત્વ માટે ખૂબ સારી બાબત છે. ત્યારબાદ
બોલે ગિરનારી મહારાજ કી, બોલ બાલા હનુમાનજી મહારાજ કી, પરમ પૂજનીય ઓમકાર ગિરી બાપુને. સર્વમંગલ માંગલ્ય શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. પરમ પૂજનીય પ્રાત સ્મરણીય ઓમકારગીરી બાપુની આ 15મી પૂર્ણતિથિ નિમિત્તે અહીં પધારેલ સર્વ સંતો મહંતો તેમજ આંતરરાષ્ટ્રીય પ્રવક્તા એવા અમારા અખાડાના પ્રેરણા સ્તોત્ર આત્માનંદજી, જે હાલમાં ગોપનાથ મંદિરના ગાદીપતિ છે, તેમજ અટલ અખાડાના સંરક્ષક પણ છે, અમારા માર્ગદર્શક છે, અમારા ગુરુતુલ્ય ગુરુની જગા ઉપર છે. સાથે અટલ અખાડાથી પધારેલ પવનગીરી બાપુ તેમજ નામી અનામી સર્વ સંતો મહંતો તેમજ ભક્તો, માતાઓ, બહેનો, ભાઈઓ, બાળકો, મને અતિ આનંદની ક્ષણ દેખાઈ રહી છે કે આજથી 15 વર્ષ પહેલા પરમ પૂજનીય ઓમકારગીરી બાપુનું શરીર શાંત થયું, કૈલાસવાસ થયા, ત્યારે અમારા અખાડાના સંતોએ મને જાણ કરી, જેવો ગુરુ પરંપરા છે, મોટા ભાઈનું સંતાન એ નાના ભાઈને આપી શકે છે, નાના ભાઈનું સંતાન મોટા ભાઈને આપી શકે. આ મહાપુરુષના કોઈ શિષ્ય ન હોવાને કારણે મને એટલી જ વાત કરી કે બાપુ, ઓમકારગીરી બાપુની ગાદી સંભાળવા માટે તમારે અમૃતગીરી બાપુની જે જાગધારમાં મેં એમને દીક્ષા આપી હતી, કદાચ કોઈને ખબર ન હોય એટલે હું તમને યાદી આપું છું. અને એમને મેં ઓમકારગીરી બાપુના શરણમાં સુપ્રત કરી દીધા. અને મને આજે ગૌરવ છે કે જેઓએ આ પ્રગતિ જોઈને મારા આત્માને એવું થયું કે જે ગુરુ પરંપરાને જીવિત રાખી હોય તો એ અમૃતગીરી બાપુ છે. ગુરુની પરંપરાને જીવિત રાખવા માટે, પરંપરાને સંભાળ રાખવા માટે હકીકત શિષ્યનું જે કર્તવ્ય હોય છે ને, એ એને રજૂ કર્યું છે. આજે આશ્રમનો વિકાસ જોઈને મારા આત્માને ખૂબ જ આનંદ થયો. આપણે એવું માનતા હોઈએ છીએ કે માણસનું મૃત્યુ થાય, જીવનું મૃત્યુ થાય, મૃત્યુ તમારા શરીરનું થાય છે, આત્માનું નહીં. આત્મા તો ચૈતન્ય છે. આજે તમારા બધાના હૃદયની અંદર ઓમકારગીરી બાપુ વસે છે, જે આપણે નજર સામે જોઈ શકીએ છીએ, અને એ સૂક્ષ્મ સ્વરૂપે પણ અહીં બિરાજમાન હોય. આપણે બે પેઢી ત્રણ પેઢી એ વડવાઓના નામ ભૂલી જઈએ છીએ કે તમારી ત્રીજી ચોથી પેઢીનું નામ શું છે ખબર નથી. પણ આ મહાપુરુષો મહાદેવગીરી બાપુનું એક કૃપાપાત્ર શિષ્ય એવા ઓમકારગીરી બાપુએ જે આ જગ્યા પર તપસ્યા કરી, સાધના કરી, ગાયોની સેવા કરી, એમના એક શિષ્ય મસ્તરામ બાપુની સમાધિ પણ મેં અહીંયા આપેલી છે. મને ખ્યાલ નથી જગ્યાનો, પણ એમની સમાધિ મસ્તરામ બાપુના એક શિષ્ય હતા, ઓમકાર મહાદેવગીરી બાપુના પહેલો અમારો ગુરુભાઈ મસ્તરામ બાપુ, જે લોકોના સંપર્કમાં હશે, મહાત્માઓના સંપર્કમાં હશે, આપ સર્વ જાણતા હશો. ગૌરીશંકર ગિરિજી, મસ્તરામ ગિરિજી. હવે અત્યારમાં હું એક બટુકગીરીજી તમારી સામે સંમત છું. મારી પણ 2 મહિના પહેલા 3 મહિના કુંભ મેળામાં તબિયત ખરાબ થઈ અને ડૉક્ટરે મને કીધું કે બાપુ, ઓલું શ્વાસમાં તકલીફ, કુંભ મેળાના ખાણી પીણી વાતાવરણ ચેન્જ થવાને કારણે. મેં દરેક સંતોને, પૂજ્ય બાપુને પણ કીધું, બાપુ મારા માટે કાંઈ પ્રાર્થના કરો. આ મહાપુરુષોનો કોઈનો આશીર્વાદ મને મળ્યો અને તારીખ 2 ફેબ્રુઆરીએ 11:45 15 મિનિટ કોમામાં ગયો અને પાછો મહાદેવગીરી બાપુ, મને હજુ વાત કરું છું બાપુને આ બધી, કે સંતોનું મૃત્યુ નથી થતું, એ આત્મા આજે પણ તમારા અને મારા હૃદયને ચેતના આપતું હોય છે. આ પ્રત્યક્ષ પુરાવો, એના માટે આ વાત કરવાની જરૂર નથી, પણ તમને એવો ખ્યાલ આવે. જે પાછો ગયો ને 15 મિનિટ પછી પાછો મને ધક્કો મારીને મોકલ્યો, મને કે તું જા, તારે હજી ઘણા કાર્યો બાકી છે. આ જાગતો જીવતો દાખલો મારો પોતાનો છે અને મારી પરિસ્થિતિ અટલ અખાડાના ઘણા સંતોએ જોઈ છે કે બાપુ હવે કદાચ ન રહે, પણ જ્યાં સદગુરુની કૃપા હોય ને તો એવું કહે છે કે જ્યારે તમે ચારે તરફથી ઘેરાઈ ગયા હો, કાળના ચક્કરમાં હો, કાળના મુખમાં હો, પણ ગુરુ જ્યારે આવીને એમ કહે કે આ મારો આત્મા છે ને છોડી મૂકો, તો કાળ પણ છોડી શકે. એ ગુરુ છે, એ સંત છે, એ મહાત્મા છે, એ આજ ભારત ભૂમિના સંતો છે. અને એ સંતને આપણે ઓળખવા માટે અંતરચક્ષુ જોઈએ. હું ઘણીવાર કહું છું કે કોઈ પણ માણસ હોય એની માથે ભગવું કપડું છે ને, પોલીસવાળો તમારા ઘરે આવે આશ્રમમાં તો તમે એમને કહો છો કે સાહેબ ક્યાં બેસવું છે, સાહેબ ચા પીશો, સાહેબ કયા પોલીસ સ્ટેશનમાં છો. એ જ સાહેબ જ્યારે સાદા ડ્રેસમાં પહેરીને આવે, પેન્ટ શર્ટ પહેરીને, ત્યારે આપણે કહીશું કે ભગત ક્યાંથી આવો, કેમ આવો. એ વર્ધીનું માન છે. એમ આ ભગવું કપડું છે એ ત્યાગ અને વૈરાગ્યનું પ્રતીક છે. એ સમાજ માટે જીવતા હોય છે, સમાજ એક એનું અંગ હોય છે, વસુધૈવ કુટુંબ કંપની ભાવના હોય છે. એવા જ પરમ પૂજ્ય મહાદેવગીરી બાપુ પણ આજે જાગધારની અંદર તમે જુઓ ત્યાં પણ સારી એવી પ્રગતિ થઈ, ભલે થોડી વધતી ઘટી, પણ એવા મહાપુરુષોનું સાનિધ્ય મળે અને કોઈ સંતના આશીર્વાદ મળે ત્યારે આ બધું થઈ શકે છે. તમારા બધાની અંદર ઓમકારગીરી બાપુનો વાસ છે, નહીતર આ ન હોય. અમે જલુસ જોયું ચારે તરફથી, ત્યારે ખ્યાલ આવ્યો કે આપણે એવું સમજીએ છીએ કે ઓમકારગીરી બાપુ નથી. ઓમકારગીરી બાપુ સૂક્ષ્મ સ્વરૂપે પણ આ તમારું બધું કાર્યમાં સફળતાના આશીર્વાદ આપતા હોય છે, તો જ આ બધું બની શકે છે. આજે ઇન્ટરનેટના યુગ પ્રમાણે જે ભાઈશ્રી વાત કરી કે સંસ્થાની પ્રવૃત્તિ જે હકીકત ઓમકારગીરી બાપુના એવા અમારે અમૃતગીરી બાપુ જે કરી રહ્યા છે એ સોનામાં સુગંધ જેવું છે. કારણ કે આ મહાપુરુષે પણ આ જગ્યાનો વિકાસ કરવા માટે કંઈક મહેનત કરી છે. કોઈનો આશીર્વાદ તો જરૂર છે, પણ એની સાથે મહેનત પણ. અકેલું ધનથી કોઈ કાર્ય નથી થતું. એટલે આજે આ આશ્રમનો વિકાસ જોઈને મારા આત્માને એવું થાય છે કે પૂજ્ય બાપુની અહીંયા હાજરી 100% છે. આવું સુંદર મંદિર બની રહ્યું હોય, ગૌશાળા હોય, અન્નક્ષેત્ર હોય, સબૂત્ર હોય, પાણીની સેવા હોય, કોઈ દીન દુખિયાની સેવા હોય, જે સાધુને કરવું જોઈએ એ બધા કાર્યો અમૃતગીરી બાપુ અને એમના અનુયાયીઓ સંસ્થાઓ કરી રહી છે. બધાને ખૂબ ખૂબ મારા તરફથી સાધુવાદ છે. જ્યારે જ્યારે કોઈ પણ સર્વ કાર્ય આવું સંપન્ન કરવું હોય ત્યારે આપણે એવું સમજતા હોઈએ છીએ કે 1000 હાથવાળો કરે છે આ બધું. 500 માણસની તાકાત એટલે 1000 હાથ થાય. અને કોઈ પણ સંસ્થાનો વિકાસ કરવા માટે ત્યાં સહયોગની જરૂર હોય ત્યારે આ 500 હાથ ભેગા કરવા પડે, એટલે 1000 માણસના 1000 હાથ થાય છે. એ શક્તિ આપણે અહીં જોઈ રહ્યા છીએ. જેવો બગદાણાનો વિકાસ થયો એવી રીતે જાગધાર, પાલિતાણા, આ બધા વિકાસ થાય છે, એમાં કોઈ મહાપુરુષની કૃપા હોય છે. પૂજ્ય અમારા ગુરુ મહારાજ એવું કહેતા, બગદાણા બજરંગદાસ બાપુ બંને સાથે રહેતા. હું જાગધાર રહું એટલે ત્યારે બધી બંને વાત કરતા. આજે હજારો લીટર દૂધ, હજારોની સંખ્યા, 50,000 20,000 માણસો બગદાણા જમતા હોય. કાલે હું અત્યારે સવારે ગોપનાથ ગયો તો પૂજ્ય બાપુએ મને વાત કરી કે કાલે 10,000 થી 12,000 માણસનું જમણવાર. આપણે એક દિવસ જમણવાર કરવું તો થાકી જઈએ છીએ, અને આ મહાપુરુષનું સાનિધ્ય મળે છે ત્યારે હજારો જીવાત્માઓ ત્યાં ભોજન કરતા હોય છે અને કોઈ પણ રાગ દ્વેષ ભેદભાવ વગરની સંતો સેવા કરતા હોય છે. એટલે આ પ્રસંગે આપ સર્વને એવી હૃદયથી શુભકામનાઓ કે બાપુના આશ્રમમાં પ્રગતિ કરજો, આમનો વિકાસ કરજો, સંતોના માર્ગદર્શન લેજો અને આવા મહાપુરુષોના આશીર્વાદ તમને બધાને મળતા રહે. પૂજ્ય બાપુ આપણી સન્મુખ રહે અને તમારા બાળકોને ખૂબ ભણાવો. આ તમે જે અહીં આવો છો ને એ એના સંસ્કાર તમારા બાળકોમાં પડે છે કે મારા મા બાપ જતા હતા મંદિરે, એ સંસ્કાર તમારા બાળકોમાં ઉતરે, ભણી ગણીને હોશિયાર થાય, પણ ધર્મથી નજીક રાખશો. અને ધર્મથી નજીક ત્યારે જ રહેવાય છે કે જ્યારે આવા સંતોનું સાનિધ્ય મળતું હોય છે.
આ પ્રસંગે અમારા અટલ અખાડાના મહાત્માઓ, નામી અનામી સંતો તેમજ પૂજ્ય બાપુના ચરણોમાં દંડવત નમોનારાયણ કરતા હું મારી વાણીને વિરામ આપું છું. પણ સાથે રહીને આ આશ્રમની પ્રગતિ કરજો એવી મંગલ શુભકામના સાથે બોલ બાલા હનુમાનજી મહારાજ કી, સનાતન ધર્મ કી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
ખૂબ સરસ વાત કરી બાપુએ કે ધાર્મિકની સાથે સાથે બાળકોને શિક્ષણ પણ આપજો. આ એક સારી એવી બાબત છે, સારી એવી ટકોર કરી છે બાપુએ.